મેરેથોન દોડના દાતા અને સહયોગી સંસ્થાઓનું પૂર્વ કચ્છ એસપી કચેરી ખાતે સન્માન સમારોહ યોજાયો. પૂર્વ કચ્છ પોલીસ દ્વારા ડ્રગ્સ સાથે સામે જાગૃતિ ઉપરાંત સ્વચ્છતા અને ફિટનેસની થીમ પર આધારિત શનિવારના દિવસે યોજાયેલ નાઇટ મેરેથોન દોડમાં લોકો બહોળી સંખ્યામાં ભાગ લીધો હતો. મેરેથોન દોડને મળેલી સફળતા બદલ રવિવારના દિવસે પૂર્વ કચ્છ એસપી કચેરી ખાતે દોડના તમામ દાતાઓ અને સહયોગી સંસ્થાઓનું સન્માનપત્ર આપી સન્માનિત કરાયા. પૂર્વ કચ્છ એસપી સાગર બાગમાર સાહેબે મેરેથોનમાં ભાગ લેનાર શાળા તેમજ કોલેજોના સંચાલકોનો સહયોગ આપનારનો આભાર વ્યક્ત કર્યો હતો.
સાહેબ, કાલે જે મેરેથોન દોડનું આયોજન આપણે થયું તેના ભાગરૂપે લોકોના કાર્યકર્તાઓ, પ્રતિનિધિ વિશે આપને કેવો સહયોગ મળ્યો?
પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા જે નાઇટ મેરેથોનનું આયોજન કરવામાં આવેલ હતું, એ નાઇટ મેરેથોનના સંદર્ભમાં જે લોકોએ પાર્ટિસિપેટ કર્યું, જેમાં સ્કૂલ્સ, કોલેજના સ્ટુડન્ટ્સ, અહીંયાના જે ઔદ્યોગિક એકમ છે એમના સ્ટાફ, ગાંધીધામ તથા કચ્છ જિલ્લાની તથા ગુજરાત રાજ્યના અલગ અલગ જગ્યાથી પધારેલ તમામ નાગરિકગણ, જેટલા રનર્સ હતા બધાનું જે છે પોલીસ તરફથી ખૂબ ખૂબ બધાને અભિનંદન અને શુભેચ્છાઓ. જે પાર્ટિસિપેશન હતો, બધાએ બહુ સારી રીતે પાર્ટિસિપેટ કર્યો છે અને એના સંદર્ભમાં આજે જે વિનર્સ હતા એ વિનર્સના જે જે સન્માન માટે એક અહીંયા કાર્યક્રમ રાખવામાં આવેલ હતું. જેટલા પણ દાતાશ્રી હતા, જે એનજીઓઝ હતા, એનું પણ એક કાર્યક્રમ રાખવામાં આવેલ હતું અને બધાને જે છે આમાં પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે અને પોલીસ અને પ્રજાને સાથે મળીને જે કામ કરે એ ભાવનાના અનુરૂપે જે છે એ કાર્યક્રમ રાખવામાં આવેલો.